Wow.
Subscribe to my channel.
Disclaimer: આ video ફક્ત મનોરંજન હેતુ માટે છે અને અમારો હેતુ કોઈ વ્યક્તિ, સમુદાય, પ્રધાન અથવા ધર્મની ભાવનાઓને ઠેસ પહોંચાડવાનો નથી. આ video કાલ્પનિકનું કાર્ય છે.
એટલે એની મને પેલી સાતમ આઠમ હતી ને એટલા પૈસા જીત્યો તો ને ભાઈ બહેનોને એસ કરાવી દીધા હતા. આ વખતે એક બકરો મળી જાય ને પાછી એસ થઈ જાય, મજા આવી જાય. એટલે મારે બકરાની જરૂર હતી ને બકરો આવી ગયો. એટલે બધા ઉભો રે. એટલે સાતમ આઠમ આવે, રમવું નહીં?
ના હો, રમવું તો નહીં મારે.
તમ
ઓલા વર્ષે હારી ગયો, કપડા ના નતા પૈસા રહ્યા.
એટલે આ વખતે તો આવશે પૈસા, આવશે આવશે, મજા આવે.
ના, રમવું જ નહીં. ના ના,
લે જુગારમાં થોડા પૈસા આવે થોડા ઘણા.
હાલ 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 રમી લે યાર.
ક્યાં રમવું? તો આપણે બે જ રમશું, બીજા કોક ને.
બીજા ભાઈબંધ ને ગોતી હાલો.
અરે જાનુ, ટાવર નતો આવતો તે આ ઝાડ પર ચડ્યો હું. અરે પણ હું નહીં, હું પત્તે નહીં રમું, મારા પર વિશ્વાસ કર. તને મારા પર વિશ્વાસ હે જ નહીં. કેટલો તને પ્રેમ કરું, તારા લીધે હું ઝાડ પર ચડ્યો. ઝાડ પર ચડીને વિડીયો કોલ કર, બતાવું તને. હાલે તો ના જોવું તો કઈ નહીં, બરોબર? અલા નહીં રમું બાપા હું પત્તે.
એટલે આ પરિણ ચો આજ દેખાતો નહીં, રોજ જોઉં ને આજુબાજુમાં ચેક હોય.
હા દર્શેલા જો ને,
એટલે આ ઉપર છે, આવા ને આવા તો નંગ છે આપણા. શું કરે ઉપર?
હા, શું કામ હે?
નીચે આય, નીચે આય,
નેચાય, મારે થોડીક વાત કેવી, નેચાય
નીચે આય એલા.
ઉતરો હાલો. એટલે આ પડતો નહીં.
અલા શું કરું યાર, ગર્લફ્રેન્ડ કે આ જબરો એમાં એમ કે ગમે ત્યાં ચડો, ટાવર પર ચડો, થાંભલા પર ચડો, ગમે ત્યાં ચડો, પણ વાત કરો. લે શું કરવાનું યાર?
એટલે આ ઉપરથી પડશે ને તો ગર્લફ્રેન્ડ એની યાર.
અલા આવે કે ન આવે, પણ વાત કર્યા વગર થોડું હાલે. હૈયામ તાકત નહીં મળતી, દિલમાં એ વાત નહીં થતી તાવદી.
વાત તો સાંભળ મારી, પત્તા નથી રમવા પત્તા.
ના હો, પત્તાની વાત જ ન કરતા. એ કઈ મને ચોખ્ખી ના પાડી છે મારે ગર્લફ્રેન્ડે કે પત્તા રમતા નહીં તમે, ના પાડી. કપડા મને લઈ આલે હે, પૈસા કેટલા આલે હે મને યાર. અહીં ના પાડું એનું મારે કેવું કરવું પડે.
અલ્યા તાર ગર્લફ્રેન્ડ રે ને, તારે રે ને ઈને પૈસા આલવાના, એ તને આલ ઈને
સાચી વાત હો પરી, સાચી વાત. હાલ રમવા રમવા.
પૈસા ગંજા રમીને ઈને પૈસા આલવાના, ડબલ ડબલ.
સાચી વાત છે.
આપણે છોડી જોડે પૈસા ના લેવાય?
ના લેવા યાર, પાપ લાગે. છોડ્યું છે પૈસા લેવા યાર. તારે ઈના આલવાના, ડબલ કરીને ઈના આલવાના. રાજી રાજી જાય, તું ઈના આલીશ ને રાજી રાજી થઈ જાય યાર.
તો રમવા પડશે.
હાલ હાલો હાલો તાર.
પત્તા થયા ને આપણા જોડે.
એટલે પત્તા તો લઈને જ રખડું.
અલા પત્તા આ રહ્યા, લે પત્તા તો મળી ગયા.
અરે અરે હાલો તાર ચાલુ કરવી.
અલ્યા પણ તાર કઈ
હાલો હાલો ચલો
શું પૈસા તો ઘણા પડે આપડે. હાલો કમાવું, હારી જાવ તો.
હાલો.
એટલે તું તો હાવ જ છે, તું હારી યાર. અમે હારી જઈશું ચાલશે, પણ તાર માલના પૈસા હાલવાના એટલે તને તું તમ
લે તને કશું ના થાય તો હમણે.
અને હું હાવ જ હું.
હા
હાવ જ તું લાગે છે જ મને હાવ જ ને.
તમે કપડા બદલાઈને આયા?
પણ તું તપેલું લઈને હે
હા, તપેલાનો પૈસા ભરીને જાનું નાલવાના હે.
નવા કપડા પહેરીને એટલે પૈસા આવે ને મારા.
એને એવી વાત સાચી, એની વાત સાચી, માલના પૈસા નહીં હાલવાના.
તો આ તપેલી ભરીને હાલવાના.
હા વાત કરો. હાલો અહીંયા રમવું હે કરો ચાલો.
હા, આયા કેજો.
કઈ પાથરવાનું લાયો?
નહીં
હા, શું લે પકડા.
અરે પણ આ બગડશે નહીં.
ચાલશે.
બોલો 52 પત્તાની
જય.
જય. પણ હું અહીંયા બેસી ચાલશે ને રૂમાલ પર?
ચાલશે તે.
પૈસા બારા કાઢો. હાલો હો ના પૈસા બારા કાઢ.
હા ચાલે.
પૈસાની શું વાત કર તું તમતા
હા
પૈસાની જો વાત કરા, તપેલી ભરી હે, અડધી ભરી નાખી ભરીને જવાની.
અરે વિક્રમ પત્તો તો કાઢ હવે ચાલુ કરીએ.
કાઢું લે, કાઢું લે.
એટલે જલ્દી કાઢો ને ભાઈ, મારે ચોકડી જતો રહેશે ને પછી તપેલી નહીં ભરાય.
કાઢે કાઢે.
જાનુ નાલવાની તપેલી ભરી.
એટલે આ પત્તા પેલા કપડામાં રહી ગયા, કપડા બદલાયા નતા કાલે મેં.
અલા આ રિવેશન કામ જ એવા હોય, મને આના રમવાની કામ મજા જ નહીં.
તું ટેન્શન ના લઈશ, હું પત્તા લાયો.
અલા વાહ ભાઈ વાહ.
તો પછી
ભાઈ
એમ તો માલના પૈસા નહીં હાલવા, મુરત જતું રે, જલ્દી કર લે.
ચાલુ કર.
જલ્દી કર જલ્દી કર.
હાલ તો પત્તા વેચવા મળે.
હાલો ચશ્મા બસમા પહેરી લેવા દે.
લે હું દેચી મારું તો,
ચશ્મા પહેરવા પડે તારે.
હા જોવાય નહીં.
હા તે પહેરી લાલ.
પણ હું દેચી મારું લાઈને તને
કોને રાખવાનું? તું વેચમાં.
બધા પત્તા હરખા લાવ્યો હોય ને
મને નંબર આવી ગયા
પત્તા કેટલા પત્તા આવે?
52 પત્તા. એટલે આન પત્તા ની ખબર નહીં મને, પત્તા ગણવા દે પેલા.
52 ના આવે
લે પત્તા ના, પત્તા ગણવા દે.
બરોબર. એટલે
એટલે 52 હશે, જોઈ લે તું. 52 જ હોય, એનાથી 52 હોય, નવું ન હોય
બસ થઈ ગયું થઈ ગયું. 52 જ છે
ના ના યાર, ગણવા પડે યાર પત્તા.
છે ને 52.
52 તો હે યાર હો, વાત સાચી.
તો પછી એલા નવો નવો પેટી પેક લાય તો
52 52.
હાલો હાલો
શું?
આમ તો કાગળિયું તો ઉખાડ્યું, ચા
ચાલુ કરો અહીંયા રમવાનું.
અલા એ ખોવાઈ ગયું, છોકરા રમવા હાલ દીધું.
ઉખાડ્યું.
અલા ચાલુ કરો ને.
માં નરસિંહ કાકા છોકરા હતા ને બે તોડી જતા રહ્યા.
મારે આજે બેંકમાં જવાનું.
હાર હેડો, હું રમું તેને ત્રણ પત્તી રમું, પછી ત્રણ પત્તી રમું ને.
હા 3 25 3 25.
તને પત્તી જ છે ને આપડે તો.
લા કાપી લો હેડો, કોણ કાપશે?
ડબ્બો કેટલા રાખવો હે?
ઓલો કાપશે.
ડબ્બો હો હો નો હોય.
100-100 રૂપિયા રાખી. હા તો ડબ્બાના પૈસા જ મૂકો પેલા, પછી કરવી.
લા હેડો.
હા લે
મારે થોડો ડબ્બો આવે,
હા એટલે આ 300
ડબ્બાના, બરોબર? ડબ્બાના બધાય ના આવે, એમાં શું લે?
ડબ્બો અમારે ના આવે.
છે બરોબર ને?
હા
હાથ નાખતા નહીં, પૈસા નાખવાના તો જ હાથ નાખજો.
હા હા હા
હેડો કાપી લે.
મને કઈ જોવાતું નહીં.
એમાં તો કાઢી નાખ ને ચશ્મા, નથી દેખાતા તો ભાઈ.
કાઢ નહીં, કાઢી નાખ.
ધોરા દિવસે ચશ્મા પહેરીને ફરસ.
આમથા આમથા પૈસા.
આવી રીતે નસકે કામ ના કરે.
મારે આવવાનું
બે બે પત્તા છે.
એ ત્રણ ત્રણ થઈ
ત્રણ થઈ ગયા.
એલા બે બે છે.
ગયા, ત્રણ ત્રણ.
આ તે નાખ મારા બસ.
હા ત્રણ થઈ ગયા.
હા
આપણે જોવું તો સજ નહીં, જોવાનું થતું જ નથી.
ડબ્બો કરવાનો, ડબ્બો કરવાનો.
ડબલ પણ જોઈ લીધું મેં.
હાલો, મારે નહીં જોવું.
ના
ગાર્યું ન બોલે તે જોઈ લીધું હે.
હાલો, હું તો ગયો એલા, મારે કઈ નહીં મજા આવે.
હા,
એટલે આ પેલામાં તમે જવા મળ્યા, હું તમે કરવાના.
કઈ વાંધો નહીં બુધા, એ તો એકમાં આવું થાય.
હાલો ભાઈ,
આવું જ થાય.
અલા, હું પરિણ કરે?
અલા જો ને, રમવાનું ચાલુ હે. તું આવી ગયો, લગભગ લગ કામ કરે હે.
રમવાનું ચાલુ કરશે, લે ખોલ.
બોલશે ઈ જશે ત્રણે ત્રણ.
હા, ઈ તો છે લ્યા.
એવું હે? હા, તો પછી આવું આવું જ પડશે.
હા, એવું આવું જ તે આવા દે.
જવા દે.
હવે જવા દે, જવા દે, લૂંટી જ લેવાના હે.
હા, 200 આવ્યો.
મારે તો બંધ જ ચાલુ જ છે ને, આ તો બધા લઈ જ લેવા.
જોઈ લે તો પછી તારે.
300 આવ્યો
નાખ નાખ, તમ તાર નાખ.
300 આવ્યો
બંધ હો, પણ બંધમાં
બંધમાં. તારી તો તમારે 600 આવવો પડશે ને.
600 આવ્યો.
600 આ 200 300 હતા, 300 ઈ
ફોન નાખે જો તો પેલા પૂરા કરી નાખો.
300 નહીં, કેમ 300 બીજા નાખવાના આવે.
આ જો. હા, 300 પણ મારા 300, આ 300, 300 બીજા હાલ 3 200 વધે મારા હાલ એમાંથી.
હા 300 તમારે 300 600 હતા ને, 600 આવવાના ને.
હા,
પણ કહેજો ના ના યાર,
તારે પૈસા ખૂટા, હું હાલો તો તાર પૈસા નો
એ
ઘણા પૈસા.
તબલે.
પૈસા નો હાલવાનો વાત કરે લે.
અલા ભાઈબંધ છે મારો.
200 300 400 500 લાઈન હું હાલ ને હું હાલું.
લે લે, ઉછીના પછી હાલ દેજો.
હા, લીધી
હા 600 ની મારે ખોલ કરાવી છે, બરોબર?
કરી નાખ.
100 કરાવો છે મારે.
અરે જે તાર કરાવે, ખોલ કે છો કે કરી નાખ ને.
જો 600 નું 100 ગણી લેજે, 600 નું 100.
હા,
ચાલ ખોલી નાખે.
આ એક તીડી,
હમ
આ બીજી તીડી અને આ ત્રીજી તીડી, બે ત્રણ તીડા.
હમ
લે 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 લે, પૈસા લે લે.
હા પણ એમ કરો, માર તો જોવા દેજે.
હા, તારા જ એટલે તારા જ હોય.
ક્યાં ત્રણ ત્રણ પીડા.
તું બતાય.
વાંધો નહીં, તારી આમાં ચા યાર રોજ નીકળી જવાની છે. હા સરવણ.
અરે વાહ,
અરે પાકી રોન છે.
લાય લાય આવશે તો.
અરે ખદડા, મને ખબર જ આ બીઆઈ છે, એટલે ગયા વર્ષે પણ આવી રીત કરતો, એટલે હું લખીને લાવ્યો છું એના માટે જ દુઓ. અરે ખદડાઓ, જંગલમાં રહીને સિંહથી બીવાનું અને તમારા જેવા શિયાળાના મીંદડાનું અહીંયા કામ જ નથી જુગાર રમવા આવવાનું. બાકી ડાલામાં તો હાવજ જેલના હરિયા પાછળ ડાલા આમ હરિયા ઝાલો ધોકા ધડ્યા ધડી પડતો હોય ને તો આ હાવજ બીઆઈ નહીં કોઈ દાડો.
પણ
વાહ વાહ વાહ, કરો ચાલુ ચાલુ કરો. હાલો, પતાવે તો મારા
ચાલો
પતી ગયું બધું.
પતિ.
શાયરો મારતા જ નહીં, આ રમવા આયા છીએ કઈ
ના ના, અલા
હા,
શાયરીઓ મારવા થોડા આયા.
હાવજ છે.
આ પોલીસ બીઆઈ, હું નથી બીઆઈ તો હાવજ.
વાહ ભાઈ વાહ, આપણે
આવશે ને તો.
અલા હાવજ તો ભાગી ગયો.
એટલે કહેતો તો હાવા જ છે, પણ સિંહ નું મીંદડું લાગ્યું પણ
તો
એટલે પોલીસ આયા વાત,
હતું.
અલા ફોન આયા, હાવજ હતો ને તો
ફોન આવ્યો મારો યાર.
બાકી આ અવાજ બીવાતો નથી, આ તો ખાલી પેશાબ કરવા જ ગયો તો. હા,
લે
આની તો નોટ લાગે.
હાલો, મારી બાટ આપને એમ છે ને.
જો
એટલે આ જતો જ રે ચારો ચારો.
આને તો રમતા રમવા તો આ વખતે રમવા આવ્યો કે પછી બધું બુચવા
અલા આવશે આવશે તું.
અલા મારો સમય આવશે.
એ એના તો કઈ નથી. આય આય હે તારા
આવું એને કઈ નથી.
ના કશું નથી એના.
કેટલા તું આવ્યો?
500 આવ્યો.
સાચી જ છે ને, ખોટી જ નહીં ને?
અલા હાચી મૂકને તું.
500 આવ્યો,
એટલે હાલો હાલો મોડું થાય, હાલો બીજી વાત પાડવાની, હાલો ચાલુ કરો.
લે આના પાડો.
500 આવ્યો હું હેડ ને.
એટલે આવ આય.
લે હું 500 આવ્યો.
500 હું આવ્યો,
લે 500 આવ્યો.
500 500 આવ્યો હેડ.
1000.
એટલે જોવાનું ના હોય, આય આય.
આને વાંધો નહીં, હું 500 આવ્યો. એટલે 1000 આવ્યો.
500 હું આવ્યો હેડ ને.
ખોલ કોણ કરાવશે?
એટલે ખોલ તો
500 હું આવ્યો. ખોલ કરાવી નાખ. હાલો, એકો બગો અને તગો.
એટલે
અરે
આ
શું કરે તું?
પૈસા લઈ લો મારા રો ને.
એટલે તું તો બતાય.
પણ ઉભો રહ્યા ને થોડીક પૈસા લેવામાં બહુ ઉતાવળ ના હોય.
હા લે ને ભાઈ. હા પણ તારે શું કઈ નહીં કરવાનું.
ત્રણ એકા જો ને યાર, ત્રણ છે.
લે બે દીકા.
લે વાહ ભાઈ વાહ, હા મારા ભાઈબંધ જીત્યો.
લાઈ લે અડધો ભાગ લાઈ મારો હવે.
અલ્યા
હા લે, આવ ના કામ કરતો રે.
બસ એ કોઈ વાંધો નહીં, એ તો લૂંટી જ લેવાના છે એમને.
હવે મારા જોડે કોઈ દાડો બેસતો નહીં. તે તો મારી હાઈટમ આઈટમ બગાડી તે તો.
હા નથી બેવું, જા નથી બેવું.
આવા નવા ખદડા જેટલા છે બાજુમાં બેસવા વાળા ખદડા નીકળ્યા.
ભાઈ બાદશો નહીં, બાદશો નહીં.
આવા નવા તો સાઈડ ચાંદો મારતો હતો.
કઈ વાંધો નહીં, મારી તપેલી હજુ છે કમ્પ્લીટ. ચાલુ કરો બસ.
તપેલી ખાલી થઈ જવાની, તપેલી ખાલી.
આ જગ્યા બદલાવી પડશે, મારા ત્યાં પૈસા જ નથી આવતા.
એટલે મારે નહીં આવતા.
અલ્યા જગ્યા તો નહીં જ બદલાય, જગ્યા નહીં બદલાય.
તું રે શાંતિ રાખાય, મારે નથી આવતા, બદલીને ચાલ.
હાલો બદલી નાખી.
હાલો હાલો,
તો કે
પણ
તારે આવે એટલે તારે થોડુંક વાત કર.
નથી આલા આલે આ કઈ
અલે હેડ ને આ તો,
હા ના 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 ના,
તપેલા આમ તેમ નથી લઈને આવતા, વાત કરે.
હેડ ને આ તો બદલે અહીંયા ફાઇનલ ને.
અમારે રમવું. હા ફાઇનલ ફાઇનલ.
આ બેહો
પણ બીજી વખત કહું, બીજી વખત જગ્યા નહીં બદલાય, બરોબર?
ના ના
આ
નહીં નો બદલાવતો.
ન બદલે ભાઈ.
અને એક જ વાત, હવે એક જ વાત, 500 નો ડબ્બો થશે.
હાલ ને ભાઈ, અલ્યા શાંતિ રાખીને બે જાન મોડું થાય.
500 નો એટલે 100 રૂપિયા નહીં થાય, 500 નો થશે.
હા હા આય પત્તો નવો બદલાવાની ચાલે, નવો લાવો.
પત્તો આ ક્યાં ગયો? બીજો
પણ હું તો
આ પત્તો
હતો લાયો તો બે લાયો તો લે ને આ લે.
લાયો જ નહીં પત્તા યાર.
આ રહ્યો આના જોડે લે
લે બે પત્તા હે, એક વગર બે.
બે બે પત્તા લાય ને. લે આ મેલી દે, આ મેલી દે,
કારો છે ને ધોરો છે, મિક્સમાં હે.
મિક્સમાં ચાલશે એટલે.
કરો. હાલો પૂરો ડબ્બા ડબ્બા.
કાબરો પત્તો હે. 500 500 ડબ્બો નહીં થાય, 100 100 નો થઈ ગયો. લે જીતી ગયો તો હો 500 500 નો.
હા હો હો નો જ રાખો મારે નહીં 500 માં કઈ.
હા લે આ ડબ્બો હાલ 500 નો.
એટલે એમાં હું વળે ઈ હો હો નો હેડો ને
હાલ હો હાલ હાલો.
તો પછી લે જીતી જાય એટલે 500 500 ડબ્બા.
એમાં ચેમ
આ તપેલી ભરવાની હે.
હેડ હેડ.
હો હો.
આ તારી લેજો.
લા અમારો ભાઈબંધ આવ્યો. આય આય, બે બે મહેશ.
આ બેઠો લો.
સ્ટાર્ટ.
આય હું 500 આવ્યો. લો,
અલાય, આ તો ફોર્મમાં લાગે ભાઈ હો.
એક મૂકવાનું નહીં આ તો.
500 રૂપિયા આવ્યો બોલ.
હું 500 આવ્યો, હાલો.
500 તો હું આવ્યો હેડો.
હું 500 આવ્યો. લો
હું 500 આવ્યો, હાલો.
હું 500 આવ્યો.
લો, હું 500 આવ્યો.
લાય ભાઈ, મને મારે ચેક આવવું પડશે.
આમાં શું હોય?
આ ઘરના કાગળિયા આવ્યો. કેટલા? 10 લાખની જમીન હે મારે, એમાં લાખ નું આવ્યો.
લે, હું 2 લાખ આવ્યો.
2 લાખ તો લાગતા નહીં બરાબર.
2 લાખ છે તાર જોડે કાગળિયા પૈસા?
હાલો લે લે, હું ચેક લખી નાખું.
500 ની નોટ અને 2 લાખ.
500 ની નોટ.
લાય, મારો ચેક લખી નાખું.
હા હા, તો લખી નાખ.
લાય,
હાલે લે પેન લે, તને લખવા દે.
ચેક લખી નાખ. આ 500 લઈ લે પારા, 500
હા રે,
હાલો ચેક.
લઈ લે પારા.
હું આવ્યો 2 લાખ.
2 લાખ બરોબર.
લાય ને મૂક ના.
તારે એટલે આવવાનું હે કે જતું રહેવાનું?
હા,
હા,
બાયક પડ્યું મારે પણ બરોબર.
કેટલાનું?
બાયક આવ્યો લાખ 1.5 લાખ નું બાયક છે, પણ લાખ આવ્યો 50 રહ્યા તો હજુ બાયક નો.
કેટલા લાખ ને? એટલે અમે લાખ લાખ આયા તમે તો. પણ મારે 10 લાખની જમીન હે બરોબર, એટલે ના, એટલે 3 લાખ થયા, 3 લાખ થયા.
આ ઘડિયાળ હાલ દે ને 50 5,000 ની.
હાલો, મારા ચેકમાં 4 લાખ થયા,
મારા ચેકમાં 3 લાખ થયા.
મારા 5 લાખ.
મારા 100 લાખ.
એટલે તારે આવવાનું
પણ તમે બે રમ રમ કરો, મારું શું આવવાનું?
તે આવ.
પતી ગયું હવે. હું મારા પાસે 1.5 લાખ નું બાયક હતું, પણ તમે
આ તો જીવ હાલવું જતું રહ્યું.
આ મારા હજુ ચેકમાં
લાખ લાખ ચાર ચાર લાખ રૂપિયા
હા, વાંધા નહીં.
બચ્યા 400-500,
બોલો.
6 લાખ, 6 લાખ થયા હાલ આમાં.
તારા પૂરા થઈ ગયા. મારા 6 લાખ.
8 લાખ, 2 લાખ આવ્યો.
મારા 2 લાખ આવ્યો.
હા,
મારા 10 લાખ. લે, 100 લાખ પૂરા થઈ ગયા.
પૂરા થઈ જાય તાર ચેકમાં બરાબર.
લાય બીજો ચેક ગોતી.
તાર બરાબર
લાય હું લખી આલું, લે
આ તો મારા ચેક પૂરો હાલ.
મારો ચેક બીજો લખ.
લખી આલું, લે શાંતિ રાખ ને પણ.
એટલે ચેક લખ આપડે ભાઈબંધ.
અલા, એની મને પૈસા પતી ગયા હે.
લાય લાય લાય, ચેક લાય.
પૈસા પતી ગયા
લે લે લે
બધા બસ ઈ બધા ઈ જ આઈ ગયા ઘરના બના બધા.
લે લે, મારો બીજો 10 લાખ નો ચેક આવ્યો.
પણ મારા પાસે પડ્યા છે, પણ પાછા હાલ દેવા પડે.
ના,
લે, આમાં 2 લાખ આવ્યો.
લાય તો લાય, ઈ પડ્યા હોય તો
લા પણ ચેક લખેલું લાય, પણ
લે લે, સહી કર દો મારી.
લખી આ લે. આને ચેક લખી આલ
હું આલ્યો નહીં એના
લે લે
લે,
હાટે.
લે, શાંતિ રાખ, શાંતિ રાખ, લખી આલું લે.
ચેક લખી આ લે, લખી લે, લખ ફટાફટ.
પણ એના હાટે તો હું નહીં આવ્યો. પણ
હાલ, આ તો પણ વાંધો નહીં, તારે નો રમવું પણ મને રમવા દે, મારે આવક હે અત્યારે.
લે
આ 20 લાખ નો 20 લાખ આવ્યો,
આ 20 લાખ હવે.
પતી ગયો, હવે કઈ નથી.
પડ્યા છે, લાય લાય ચેક લખ્યા.
એમ કર,
2 કરોડ આમાં પતી ગયા છે.
આ તપેલી અવાય,
હા, તપી દેવાય.
તપેલીમાં 150 રૂપિયામાં શું
150 રૂપિયા આવશે આના.
એટલે હું કરીશ? પતી ગયો.
બોલ, આવું હોય કે લઈ લઉં?
આમ આનાથી ખોલ.
ના, ઈ નહીં હાલે, ઈ નહીં હાલે. હા, ના હાલે, ના હાલે.
ચીમના હાલે, બધું હાલે, ઈ ઘરેણું જ છે એક.
આવા દે એટલે ભલે આવતો.
હા, તે વાંધો ને, પછી લઈ લઈશ બસ, જવા નહીં દઉં.
હા તે વાંધો નહીં, ખોલ પન્ના ખોલ.
હા, ખોલા.
ખોલ પણ ના ખોલ તારા.
બે રાણી
એ ત્રણ નવા છે એના જોતા મારા પાસે
હાય વિક્રમ, પત્તા પત્તા ઉઠાવી લે પૈસા પૈસા અને સાદરું દેવા દે હાલ.
તો મિત્રો, હું છું મિસ્ટર મહેશ 8098. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
તો હું છું મિત્રો પરવીન ડીજે ઓડ. અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને Pro Comedy ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
હું છું બુધો ઓડ, લાઈક કરો.
હું છું વિક્રમ કિંગ 30. અમાર વિડીયો ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો.
હું સરવણ છું 51 લાઈવ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો.
અને મિત્રો, આવા નવા મસ્ત વિડીયો લાવતા રહેજો, એટલે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. કેજો.
અમારી Pro Comedy ને સબસ્ક્રાઇબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી દેજો.